ચાલો મિત્રો, આપણે માવો ખાઈ લીધો છે, તો ચાલો આપણે હવે જઈએ બહાર ફરવા. તો ચાલો મિત્રો, આપણે હવે બહાર રખડવા નીકળી ગયા છીએ, તો કઈ બાજુ જઈએ એનું કાંઈ નક્કી નહીં. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે ઊભા રહી ગયા છીએ એક બાવરા નીચે. તો વરસાદ રહે પછી આપણે જાય.
Oh my God!
તો મિત્રો ચાલો, હું આવી ગયો છે કારખાને ને તમને પણ દેખાડું કારખાનું.
દરવાજા અંદર આવીને જોયું તો સચિનભાઈ ગાડી ધોતા હતા.
<laughs> No, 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 no.
તો જોઈ લો મિત્રો, આ છે કારખાનું ને આ છે ભઠ્ઠી. તો આ ભઠ્ઠીમાંથી પાકી ગયેલો માલ નીકળે છે, ઓલી સાઈડથી કાચો માલ આવે. તો ચાલો આગળ તમને દેખાડું.